બાયોડીઝલના ગેરકાયદે કારોબારના રાજ્યવ્યાપી નેટવર્કમાં મુખ્ય સૂત્રધાર મનીષ મારવાડીના તાર ગાંધીધામ તપાસમાં બહાર આવ્યા હતા. ઇકોસેલની ટીમે ગાંધીધામથી પેઢીના અરિહંત એન્ટરપ્રાઇઝના કર્તા હર્તા અને પૂર્વ રાજ્યમંત્રીના પુત્રના ભાગીદાર ભાવેશ શેઠને કચ્છથી ઝડપી પાડ્યો છે. રવિવારે ઇકોસેલે ભાવેશ શેઠને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે.
ઇકોસેલે જણાવ્યું હતું કે અરિહંત એન્ટરપ્રાઇઝના ભાવેશ શેઠે સુરતમાં મનીષ મારવાડીને પ્રતિબંધિત હોવા છતાં આઠથી દસ બાયોડીઝલના ટેન્કરો મોકલ્યા હતા, જેમાં અરિહંત એન્ટરપ્રાઇઝના ભાવેશ શેઠની સંડોવણી બહાર આવી છે. અન્ય ભાગીદારીઓના સંડોવણી અંગે તપાસ કરવામાં આવશે. અગાઉ આ કેસમાં ગાંધીધામની અરિહંત એન્ટરપ્રાઇઝના પાંચ ભાગીદારોમાં ભાવેશ પ્રભુલાલ શેઠ, નીરવ પ્રદીપભાઈ મહેતા, રમેશ બાબુભાઈ હુંબલ, રણછોડ વાસણબા આહિર અને શંભુ શામજીભાઈ ઝરુને સુરત ઇકોસેલની કચેરીમાં હાજર થવા સમન્સ પાઠવ્યું હતું, જેમાં ભાગીદારો વતી વકીલ હાજર રહ્યા હોવાનું પણ પોલીસે જણાવ્યું છે. વધુમાં બાયોડીઝલ પ્રકરણમાં અગાઉ મુકેશ બાબુ કસવાળા અને અંકિત રામ નરેશ સેન, મુકેશ મારવાડીનો ભાઈ ઓમપ્રકાશ રાવ અને પછી સૂત્રધાર મનીષ મારવાડી સહિત સાત આરોપીઓ પકડાયા હતા. મનીષ મારવાડી નવી મુંબઈ પોર્ટ અને કંડલા પોર્ટ પરથી ઓઇલના ટેન્કરો મંગાવતો હતો. પછી તે ઓઇલમાં હાઇડ્રોકાર્બન અને બેઝ ઓઇલ, ઓરિજિનલ ડીઝલ અને કેમિકલ મિશ્રણ કરી બાયોડીઝલ તૈયાર કરતો હતો. મનીષ મારવાડી ઉર્ફે મનીષ શંકરલાલ રાવની પાંડેસરામાં હરિઓમ ટ્રેડિંગના નામે ઓઇલનો વેપાર પણ કરતો હતો. પોલીસે તેની ઓફિસમાં તપાસ કરતા ઓઇલના કેટલાક બિલો મળ્યા હતા. આ બિલોમાંથી ત્રણથી ચાર ટેન્કરોના બિલ અરિહંત એન્ટરપ્રાઇઝના હતા. ઉપરાંત અન્ય ત્રણથી ચાર પેઢી નવી મુંબઈ પોર્ટના પણ બિલો મૂકવામાં આવ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.